ઘણા લોકોને મોઢામાંથી બેડ સ્મેલ એટલે કે બેડ બ્રીથ, ખરાબ શ્વાસ આવતી હોય એવી ફરિયાદ હોય છે. તો એના માટે આયુર્વેદ અનુસાર તમે શું કરી શકો? તો એમાં ઘણીવાર એવું હોય છે કે તમને પેઢામાં સોજો હોય છે, પેઢામાં ઇન્ફ્લામેશન હોય છે, પેઢામાં ઇન્ફેક્શન હોય છે, અથવા તમારા મોઢામાં પણ ઘણીવાર ઇન્ફેક્શન હોય છે, તો તમારા મોઢામાંથી દુર્ગંધ આવી શકે છે. એના માટે તમારે શું કરવાનું કે થોડા તુલસીના પત્તા લઈ એને તેને સારી રીતે ધોઈ અને મિક્સરમાં નાખી ક્રશ કરી તેમાં થોડું પાણી નાખી તેને એકદમ લુગદી જેવું બનાવી નાખવું. પછી એ લુગદીમાં થોડું વધારે પાણી નાખી તેને હલાવી ગાળી અને દિવસમાં ચારથી પાંચ વાર એના કોગળા કરવા, જેથી તમારું મોઢાની બેડ સ્મેલમાં ઘટાડો થતો જશે અને તમારા પેઢાની તકલીફ અને દાંતની તકલીફમાં પણ ફાયદો થશે. તો આવું તમે લાંબો સમય કરશો તો તમને બ્રેડ એટલે કે તમારી મોઢામાંથી ગંદી સ્મેલમાં ફાયદો થશે.